Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એફવાયબીએ પાઠ્યક્રમ એકસો એક સમાજશાસ્ત્ર પરિચય, તેમાં એકમ નંબર પાંચ સામાજિક ક્રિયાનો અર્થ અને તેના તત્વો, તેના વિશે વ્યાખ્યાન લઈશું. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા એકમને શરૂ કરતા પહેલાં તેના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે સામાજિક ક્રિયાની સમજ મેળવી શકશો. સામાજિક ક્રિયા અને વ્યક્તિગત ક્રિયા કેવા પ્રકારની છે તેનો તફાવત પણ આ એકમના માધ્યમથી સમજી શકશો અને મેઇન સામાજિક ક્રિયાના આવશ્યક તત્વો તેની જાણકારી પણ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારથી માનવ સમાજની ઉત્પત્તિ થઈ ત્યારથી જ એક જીવ બીજા જીવ સાથે, એક સજીવ, એક માનવી બીજા માનવી સાથે કોઈને કોઈ પ્રકારની ક્રિયા કરતો હોય છે અને એ ક્રિયા મૌખિક સ્વરૂપની પણ હોઈ શકે છે, પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપની પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, માનવ સમાજની શરૂઆતથી જ માનવી જે પ્રકારે ક્રિયા કરતો આવ્યો છે અને ક્રિયાના માધ્યમથી જ દરેક માનવીએ પોતાની સમજ શક્તિમાં વધારો કર્યો છે, પોતાની જીવનશૈલીને પણ સુધારી છે અને ઘણી બધી જરૂરિયાતોની પણ પરિપૂર્તિ કરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રના વિદ્યાર્થી છીએ અને જ્યારે સમાજશાસ્ત્રના વિદ્યાર્થી હોઈએ અને જ્યારે આપણે સમાજશાસ્ત્ર દ્રષ્ટિકોણથી જ્યારે કોઈ ચોક્કસ વિષય વસ્તુના અનુસંધાનમાં આપણે સંશોધન કરતા હોઈએ ત્યારે આપણે કોઈ પણ વિષયનું સંશોધન કેમ ના કરતા હોઈએ, પણ જે વ્યક્તિ, જે સમુદાય કે જે જૂથ આપણા ઉત્તરદાતા છે તે ઉત્તરદાતાની ક્રિયા, પ્રતિક્રિયા, આંતરક્રિયા એ તમામ બાબતો એ આપણા સંશોધનમાં કેન્દ્ર સ્થાને હોય છે. માટે જ સામાજિક વિજ્ઞાનમાં જુદા જુદા પરિપ્રેક્ષ્યથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે માનવીને કેન્દ્રમાં રાખીને, માનવીની જુદી જુદી ક્રિયાઓને કેન્દ્રમાં રાખીને વિવિધ અભ્યાસો થયા છે.
ભલે એ વ્યક્તિ ગ્રામીણ સમુદાયનો હોય, આદિવાસી સમુદાયનો હોય કે પછી શહેરી સમુદાયનો હોય, અથવા તો કોઈ પરંપરાગત જીવન શૈલી જીવતું હોય અથવા તો આધુનિક જીવનશૈલી જીવતું હોય, તો એ વ્યક્તિના હાવભાવ, ક્રિયા પ્રતિક્રિયા કેવા પ્રકારની છે, તો તેના આધારે સામાજિક વિજ્ઞાનમાં જુદા જુદા સંશોધનો થતા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, સમાજની સમજ મેળવવા માટે માનવની સમજ મેળવવી એ ખૂબ જ જરૂરી છે, કારણ કે સમાજનો મુખ્ય એકમ એ માનવી છે, વ્યક્તિ છે. વ્યક્તિ દ્વારા જૂથની રચના થાય છે અને જૂથ સમુદાય દ્વારા સમસ્ત સમાજની રચના થતી હોય છે. માટે જ માનવ એ કેન્દ્ર સ્થાને છે અને માનવ એ જ પાયાનો એકમ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રમાં સમગ્ર સમાજને ધ્યાનમાં લેવામાં આવે છે. સમગ્ર સમાજમાં માનવીના વર્તન, વ્યવહાર, તેના ક્રિયા પ્રતિક્રિયા, વ્યક્તિના અન્ય વ્યક્તિ સાથેના સંબંધો કેવા પ્રકારના છે, સંબંધો સકારાત્મક છે કે નકારાત્મક, એટલે કે સંઘર્ષાત્મક છે કે પછી કોઈ સારા કહેવાય ને કે અમુક પ્રકારના સંબંધો એ મર્યાદામાં રહીને પણ રહેતા જોવા મળે છે અને કેટલાક સંબંધો એ મજાક મશ્કરીવાળા પણ સંબંધો જોવા મળે છે, જેને આપણે સમાજશાસ્ત્રીય પરિપ્રેક્ષ્યમાં કહીએ તો પરિહાસ અને પરિહારના સંબંધો. વિદ્યાર્થી મિત્રો, આ જે કોઈ પણ પ્રકારના સંબંધો છે, ભલે આપણે માતૃસત્તાક કુટુંબમાં હોય કે પછી પિતૃસત્તાક કુટુંબમાં, પ્રત્યેક કુટુંબ, જૂથ, સમુદાય, જુદા જુદા સમાજોમાં આ સંબંધો કેવા પ્રકારના છે, જુદા જુદા સંબંધીઓ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા કેવા પ્રકારની છે, તેનો અભ્યાસ પણ સમાજશાસ્ત્રમાં કરવામાં આવે છે. જ્યારે આપણે માનવશાસ્ત્રની વાત કરીએ, માનસશાસ્ત્ર, તેમાં માનવ મનનો અભ્યાસ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જર્મન સમાજશાસ્ત્રી મેક્સ વેબરના અનુસંધાને કહીએ તો તેમણે સામાજિક ક્રિયાના અભ્યાસ કરતા વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રને ઓળખાવ્યું છે. આ તમારા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. તમે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આપતા હો અથવા તો સમાજશાસ્ત્ર વિષયમાં નેટ અથવા જીસેટની એક્ઝામ આપતા હો તો તમને આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે સામાજિક ક્રિયાના અભ્યાસ કરતા વિજ્ઞાનને સમાજશાસ્ત્ર તરીકે કયા સમાજશાસ્ત્રીએ ઓળખાવ્યું છે? તો તેનો સાચો જવાબ છે જર્મન સમાજશાસ્ત્રી મેક્સ વેબર. વિદ્યાર્થી મિત્રો, સમાજની સંરચનામાં માનવીની સામાજિક ક્રિયાઓને કેન્દ્ર સ્થાને મેક્સ વેબરે જ ધ્યાનમાં લીધી છે, જે તમે યાદ રાખશો.
આપણે હવે સામાજિક ક્રિયાનો અર્થ સમજી લઈએ. ક્રિયા એ વર્તણૂક છે કે જેમાં વિચાર અથવા તો પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. આપણે રોજિંદા જીવનમાં કેટલી બધી ક્રિયાઓ કરીએ છીએ. હસવું, રડવું, રમવું, ફરવું, જમવું, આ બધી જ પ્રકારની જે કંઈ પણ વ્યક્તિગત હાવભાવ છે એ બધી જ બાબતો એક ક્રિયા તરીકે આપણે ઓળખાવી શકીએ છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે એ બાબત પણ ધ્યાનમાં રાખવાની કે ક્રિયા એ ફક્ત વ્યક્તિગત નથી, પરંતુ તે સામાજિક પણ છે. એટલે કે આપણે જે કંઈ પણ ક્રિયા કરીએ છીએ એ ફક્ત પોતાના વ્યક્તિગત લેવલે જ નથી હોતી, પરંતુ સમગ્ર સમાજને અનુલક્ષીને આપણે ક્રિયા કરતા હોઈએ છીએ. ક્રિયા અને પ્રતિક્રિયા દ્વારા આંતરક્રિયાનો ઉદ્ભવ થાય છે. એટલે કે આપણે કોઈ પણ પ્રકારની ક્રિયા કરે અને જો સામે આપણને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા મળે તો એ બે વ્યક્તિ વચ્ચે, બે જૂથ વચ્ચે, વ્યક્તિ અથવા જૂથ વચ્ચે જે કંઈ પણ ક્રિયા અને પ્રતિક્રિયા થાય છે તો તેને આંતરક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અને આ આંતરક્રિયા એ જુદા જુદા સંબંધો, જૂથ કે સંગઠનોમાં જોવા મળે છે. ક્રિયા અને પ્રતિક્રિયાની પ્રક્રિયા દ્વારા જ આંતરક્રિયા શક્ય બને છે. જેમ કે કોઈ એક વ્યક્તિ કંઈક બોલી રહી હોય અને સામેનો કોઈ વ્યક્તિ એને સાંભળી રહી હોય, ધ્યાનપૂર્વક સાંભળી રહી હોય, અને તે વ્યક્તિ જે ક્રિયા કરી રહી છે તેના પ્રતિભાવમાં બીજી વ્યક્તિ જ્યારે પ્રતિક્રિયા સ્વરૂપે ઉત્તર આપે છે તો તે બંને વચ્ચે આંતરક્રિયા થઈ હોય તેમ કહી શકાય. જેમ કે હું તમને કોઈ પ્રશ્ન પૂછું છું, જેમ કે હું તમને પ્રશ્ન પૂછું કે ક્રિયા એટલે શું, અને વિદ્યાર્થી મિત્રો તમે સામે જવાબ આપો છો, ક્રિયાની વ્યાખ્યા આપો છો, તો એ થઈ આપણા બંને વચ્ચેની આંતરક્રિયા. બધી જ ક્રિયા એ સામાજિક ક્રિયા નથી, કેટલીક ક્રિયાઓ એ શારીરિક ક્રિયાઓ પણ હોઈ શકે છે. વ્યક્તિ દ્વારા સમાજના સભ્ય તરીકે જુદી જુદી અર્થપૂર્ણ, હેતુપૂર્વક, પરંતુ એ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની કે વ્યક્તિ જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા કરે તે સભાનપણે હોવી આવશ્યક છે અને ધ્યેય પ્રાપ્ત કરવા માટે વ્યક્તિ ક્રિયા કરતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક ક્રિયા એટલે કે ટૂંકમાં આપણે કહીએ તો વ્યક્તિએ ધ્યેય પ્રાપ્તિ માટે અપનાવેલ સાધનો દ્વારા શરતોની મર્યાદામાં રહીને કરેલી ક્રિયા, તો તેને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખાવી શકાય. આ સંદર્ભમાં મેક્સ વેબર નામના સમાજશાસ્ત્રી એમ કહે છે કે સામાજિક ક્રિયા એટલે કે એક એવી ક્રિયા ક્રિયા કે જેમાં ક્રિયા કરનાર કોઈ વ્યક્તિ જે છે તેના દ્વારા સાંકળવામાં આવેલ આત્મલક્ષી અર્થના કારણે તે ક્રિયામાં અન્ય વ્યક્તિઓની મનોવૃત્તિ ક્રિયાઓનો સમાવેશ થતો હોય, તે દરમિયાન તેનાથી પ્રભાવિત થતા હોય તો તેને સામાજિક ક્રિયા કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા પરથી તો આપણે એમ જ કહી શકીએ કે વ્યક્તિ જે કોઈ પણ ક્રિયા કરે છે તો એ દરમિયાન તેનાથી સામેની વ્યક્તિ, જૂથ કે સમુદાય ઉપર પ્રભાવ થવો એ આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, જર્મન સમાજશાસ્ત્રી મેક્સ વેબરે સામાજિક ક્રિયાની વ્યાખ્યા તો આપી જ છે, પણ સાથે સાથે તેમણે સામાજિક ક્રિયાના પ્રકારો પણ આપ્યા છે. તેમાં પહેલું છે બુદ્ધિપૂર્ણ સામાજિક ક્રિયા, બીજું મૂલ્યાંકનાત્મક સામાજિક ક્રિયા, ત્રીજું પ્રભાવાત્મક સામાજિક ક્રિયા, ચોથું પરંપરાગત સામાજિક ક્રિયા. મેક્સ વેબરે આપેલા આ સામાજિક ક્રિયાના પ્રકારોને તમે યાદ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, સામાજિક ક્રિયા એને તો આપણે સમજી લીધું, વ્યાખ્યા પણ સમજી લીધી, પણ સામાજિક ક્રિયા માટે જરૂરી અને ખૂબ જ અનિવાર્ય બાબતો કઈ કઈ છે તેને હવે આપણે સમજી લઈએ. એમાં પહેલી બાબત છે કે ઓછામાં ઓછા બે પક્ષો હોવા ખૂબ જ જરૂરી છે. બીજું, કર્તા જે ક્રિયાનો પ્રારંભ કરે તે અંગેની સભાનતા હોવી જરૂરી છે. ત્રીજું કે જેના સંદર્ભમાં ક્રિયા કરવામાં આવતી હોય તે પક્ષને ક્રિયાના અર્થની જાણકારી કે સમજ હોવી આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા કરીએ તો તેમાં ઓછામાં ઓછા બે વ્યક્તિ હોવી જરૂરી છે. જેમ કે કોઈ એક વ્યક્તિ હોય તો એ ક્રિયા કરે પણ સામેની કોઈ વ્યક્તિ હોય જ નહીં, તો તે ક્રિયા એ સામાજિક ક્રિયા કહી શકાય નહીં. ક્રિયા ત્યારે જ સામાજિક બને છે કે જ્યારે બે વ્યક્તિ હોય, બે જૂથ હોય અથવા તો બે સમુદાય હોય, અથવા તો કોઈ એક વ્યક્તિની સામે આખે આખું જૂથ હોય, કોઈ એક વ્યક્તિની સામે આખે આખો સમુદાય હોવો આવશ્યક છે. તો આ ખૂબ જ અનિવાર્ય બાબતો છે. અને વ્યક્તિ જે કોઈ પણ ક્રિયા કરે, જે કોઈ પણ સામાજિક ક્રિયા કરે તેના પ્રત્યે એ વ્યક્તિ સભાન હોવો આવશ્યક છે. હવે વિલ્ફ્રેડ પરેટો નામના જે વૈજ્ઞાનિક છે તે એમ કહે છે કે તાર્કિક ક્રિયા અને બિનતાર્કિક ક્રિયાના ખ્યાલ દ્વારા સામાજિક ક્રિયાની સમજૂતી આપી શકાય છે. આ પણ તમારા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. તમને કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે તાર્કિક ક્રિયા અને બિનતાર્કિક ક્રિયાના ખ્યાલ દ્વારા સામાજિક ક્રિયાની સમજૂતી આપી શકાય, આ ખ્યાલ કોણે દર્શાવ્યો છે? તો તેનો સાચો જવાબ છે વિલ્ફ્રેડ પરેટો.
વિદ્યાર્થી મિત્રો, સામાજિક ક્રિયાની વ્યાખ્યા અને અનિવાર્ય બાબતોને સમજ્યા બાદ હવે આપણે સામાજિક ક્રિયાના મુખ્ય તત્વોને સમજી લઈએ, જેમાં પહેલું છે સ્વ કે કર્તા, બીજું ધ્યેય કે લક્ષ્ય, ત્રીજું શરતો કે સંજોગો અને ચોથું સાધનો. વિદ્યાર્થી મિત્રો, સામાજિક ક્રિયાના આ જે મુખ્ય ચાર તત્વો છે એ ચારે ચાર તત્વોને વધુ વિગતવાર હવે આપણે સમજી લઈએ. પહેલું છે સ્વ કે કર્તા. વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિ જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા કરે છે તો વ્યક્તિને પોતાની સભાનતા હોવી આવશ્યક છે. સમાજીકરણ અને અન્યો સાથેની આંતરક્રિયાની પ્રક્રિયામાં સ્વ અંગેની સમાજ સમજ હોવી, સભાનતા હોવી એ ખૂબ જ જરૂરી છે. વ્યક્તિમાં હું કે મારું તે અંગેની સભાનતા હોવી જોઈએ. પછી ધીમે ધીમે વ્યક્તિ અમે કે આપણું તેના ખ્યાલમાં પણ પરિવર્તિત પામે છે. આ સંદર્ભમાં સમાજશાસ્ત્રી કિંગ્સલે ડેવિસ એમ કહે છે કે સ્વ એ સભાનતા અને અનુભવ ધરાવતી એક માનસિક ઘટના છે. વિદ્યાર્થી મિત્રો, આપણું પોતાનું જે વ્યક્તિત્વ છે, જે સ્વ છે, જેને આપણે હું કહીએ છીએ, મારું કહીએ છીએ, તો શું આપણે એને જોઈ શકીએ છીએ? ના, પણ એ આપણી માનસિક ઘટના છે. આપણું વ્યક્તિત્વ એ વ્યક્તિત્વ એ પ્રગટ થતું હોય છે, માટે એ સ્વ એ સભાનતા હોવી એ આવશ્યક છે. વ્યક્તિનું વ્યક્તિત્વ જ એ સ્વ છે અને વ્યક્તિ જે કંઈ પણ પ્રવૃત્તિ કરે છે અને તે સંદર્ભમાં જ તે પ્રતિક્રિયા પણ આપતા જોવા મળે છે. વ્યક્તિ જે કોઈ પણ ક્રિયા કરે છે તે ક્રિયામાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અથવા તો સભાન કે અસભાનપણે પણ વ્યક્તિનો સ્વ, વ્યક્તિનો અહમ એ રહેલો હોય છે. વ્યક્તિ ઈચ્છે કે ના ઈચ્છે, પરંતુ વ્યક્તિ જે કોઈ પણ ક્રિયા કરે છે તે પોતાની ક્રિયામાં સભાન સભાન કે અસભાનપણે પોતાનો સ્વ એ આવી જતો જોવા મળે છે. ત્યાર પછી છે ધ્યેય કે લક્ષ્ય. વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિ જે કોઈ પણ ક્રિયા કરે છે એ કોઈ પણ ક્રિયામાં, ભલે એ ટૂંકા સ્વરૂપની ક્રિયા હોય કે પછી લાંબા ગાળાની પણ ક્રિયા કેમ ના હોય, તે પ્રત્યેક ક્રિયામાં કોઈને કોઈ પ્રકારનું નાનું કે મોટું ધ્યેય હોઈ શકે છે અને પ્રત્યેક સામાજિક ક્રિયા એ ધ્યેયલક્ષી હોય છે. ધ્યેય એ સ્વની પસંદગીયુક્ત એક કલ્પના છે.
ધ્યેયો એ વ્યક્તિના વર્તનના સંચાલક બળ છે, પ્રેરકો છે અને પ્રેરણા છે, જેનાથી ક્રિયા કરનાર વ્યક્તિ એ સતત પ્રવૃત્તિશીલ રહે છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણું અત્યારનું ધ્યેય કયું છે? આપણું ધ્યેય છે કે એફવાય બીએ પાસ કરવું અને એફવાય બીએ પાસ કર્યા બાદ આપણે એસવાય બીએમાં એડમિશન લેવું. તો આપણું અત્યારે ટૂંકા ગાળાનું ધ્યેય છે કે એફવાય બીએ પાસ કરવું અને લાંબા ગાળાનું ધ્યેય છે કે એફવાય, એસવાય, ટીવાય એમ બીએ બીએમાં સમાજશાસ્ત્રની ડિગ્રી, પદવી પ્રાપ્ત કરવી. તો એ આપણું લાંબા ગાળાનું ધ્યેય છે. તો આપણે આપણા ટૂંકા ગાળાના ધ્યેયને પૂર્ણ કરવા માટે અને લાંબા ગાળાના ધ્યેયને પૂર્ણ કરવા માટે આપણે સતત ક્રિયા કરીશું. આપણે વીડિયો લેક્ચર્સ જોઈશું, અસાઇનમેન્ટ લખીશું, અસાઇનમેન્ટ જમા પણ કરાવીશું અને જુદા જુદા વ્યાખ્યાનોના સંદર્ભમાં આપણે અભ્યાસ કરીશું. તો એ આપણે ધ્યેયને પોતાના ધ્યેયના સંદર્ભમાં આપણે સતત પ્રવૃત્તિશીલ રહીશું. પરીક્ષા આપ્યા બાદ જે કંઈ પણ પ્રકારનું રિઝલ્ટ આવશે તો એના સંદર્ભમાં આપણે વધારે મહેનત કરીશું. તો વ્યક્તિ જે કોઈ પણ પ્રકારની ક્રિયા કરે છે તો એ ક્રિયાના સંદર્ભમાં એ નાનું કે મોટું ધ્યેય ધરાવતો હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિ જે કોઈ પણ ધ્યેય ધરાવે તો એ વ્યક્તિની સભાનતા હોય કે ના હોય, પણ વ્યક્તિનું ચોક્કસ પ્રકારનું ધ્યેય તો હોય જ છે. અને ધ્યેય પૂર્તિ બાદ અન્ય ધ્યેયના સંદર્ભમાં પણ તે સામાજિક ક્રિયા સતત કરતો રહે છે. જેમ કે સવારે આપણે શાળા, કોલેજ કે યુનિવર્સિટી જવાનું હોય તો આપણે સમયસર જે તે શાળા, કોલેજ કે યુનિવર્સિટીનો સમય હોય તો તે સમયને લક્ષ્યમાં રાખીને જ આપણે જતા હોઈએ છીએ અને પોતાની જે કંઈ પણ કામગીરી છે, એ પોતાનું જે ચોક્કસ પ્રકારનું ધ્યેય છે તેને પરિપૂર્ણ કરવા માટે આપણે સતત પ્રવૃત્તિશીલ રહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધ્યેયોને નક્કી કરતા મહત્ત્વના પરિબળોના સંદર્ભમાં આપણે કહીએ તો જરૂરિયાત, આગવા મૂલ્યો, સામાજિક સાંસ્કૃતિક મૂલ્યો, સામાજિક પરિસ્થિતિ, સામાજિક ધોરણો, આ બધી જ બાબતો એ ધ્યેયોને નક્કી કરતા મહત્ત્વના પરિબળો છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યક્તિની પોતાની વ્યક્તિગત કે સામાજિક મર્યાદા હોય છે, તેને ધ્યાનમાં રાખીને પણ વ્યક્તિ પોતાનું ધ્યેય કે લક્ષ્ય નક્કી કરતો જોવા મળે છે. ત્યાર પછી છે શરતો કે સાધનો અથવા તો સંજોગો. વિદ્યાર્થી મિત્રો, ધ્યેય પ્રાપ્તિમાં રહેલા અવરોધરૂપ જે કંઈ પણ પરિબળો છે કે જેના પર સ્વનું કોઈ જ નિયંત્રણ ન હોય તો તેને શરતો કે સંજોગો આપણે કહી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, સ્વનું કોઈ જ નિયંત્રણ ન હોવું એટલે કે આપણે જે કંઈ પણ ક્રિયા કરી રહ્યા છીએ, પણ એ ક્રિયા કરવા માટે આપણે પોતાના ધ્યેયને પરિપૂર્ણ કરવા માટે આપણું પોતાનું જ કોઈ નિયંત્રણ ન હોય તો તેની શરતો કે સંજોગો તરીકે આપણે ઓળખાવી શકીએ છીએ. શરતો એટલે કે એ વ્યક્તિની પ્રવૃત્તિની મર્યાદાઓને નક્કી કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ઘરથી આપણે યુનિવર્સિટી સુધી આવવું હોય તો ચોક્કસ પ્રકારના સંજોગો હોય છે, જેમ કે ભૌગોલિક અંતર કાપવું. પોતાના ઘરથી યુનિવર્સિટી સુધી આવવું એટલે કે ચોક્કસ પ્રકારના સમય સમયનું અંતર કાપવું, ભૌગોલિક અંતર કાપવું, તો એ મર્યાદા છે અને એ શરતોને તો આપણે પાર કરવી જ પડે, તો જ આપણે આપણી ક્રિયા કરી શકીએ છીએ. શરતો કે સંજોગોને પસાર કર્યા વગર એ ધ્યેયની પ્રાપ્તિ એ તદ્દન અશક્ય છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે બીએની degree doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાંથી આપણે પ્રાપ્ત કરવી છે, તો એના માટે આપણું ધ્યેય તો નક્કી થઈ ગયું કે આપણે બીએની ડિગ્રી મેળવવી, પરંતુ શરત અને સંજોગો એવા છે કે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં એડમિશન લેવું પડશે અને ત્યારબાદ જે પ્રમાણેની પ્રોસેસ છે, પરીક્ષા આપવી, અસાઇનમેન્ટ લખવા, ત્યારબાદ જ આપણે જે ત્રણ વર્ષનો સમયગાળો છે એફવાયબીએ, એસવાયબીએ અને ટીવાયબીએ, તો આ બધી શરતો છે, ચોક્કસ પ્રકારના સંજોગો છે, તો તેને પસાર કરવું એ આવશ્યક છે, તો જ આપણે ધ્યેયની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને આ જે શરતો છે એ આંતરિક અને બાહ્ય એમ બંને સ્વરૂપની હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આંતરિક સ્વરૂપની શરતો કહીએ તે વ્યક્તિત્વલક્ષી મર્યાદાઓ કે બંધનો પણ હોઈ શકે છે. બાહ્ય સ્વરૂપની શરતો જોઈએ તે સામાજિક વાતાવરણમાંથી ઉદ્ભવેલી શરતો અથવા તો સંજોગો હોઈ શકે છે. દરેક વ્યક્તિની સામાજિક ક્રિયામાં શરતનું તત્વ એ રહેલું છે. શરતો વિના કોઈ પણ પ્રકારની ક્રિયા, કોઈ પણ પ્રકારના ધ્યેયને પ્રાપ્ત કરી શકાતું નથી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ સાધનોની. વ્યક્તિની પરિસ્થિતિના એવા પરિબળો કે જેના પર કર્તાનો કાબુ હોય છે. શરતોના સંદર્ભમાં ધ્યેય પ્રાપ્તિ માટેના સાધનોનું સ્વરૂપ એ સરળ કે જટિલ પણ હોઈ શકે છે. કેટલીક પરિસ્થિતિઓમાં કર્તા પાસે ધ્યેય પ્રાપ્તિ માટે સાધનોની બહુલતા હોય છે. સાધનોની પસંદગીમાં જો ભૂલ કરે તો તેની ધ્યેય પ્રાપ્તિમાં અવરોધો પણ ઊભા થાય છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ કોલેજ અથવા તો યુનિવર્સિટીમાં આપણે અધ્યાપક તરીકે જો નિમણૂક કરવી હોય તો તેના માટેની શરત એ છે કે આપણે નેટ, જીસેટ અથવા તો પીએચડી પાસ કરવું, પીએચડી ક્વોલિફાય હોવું, અને એ જ આપણા માટે સાધન બની રહે છે. માટે જ વિદ્યાર્થી મિત્રો, કોઈ એક પરિસ્થિતિમાં રહેલો ધ્યેય એ અન્ય પરિસ્થિતિમાં કેટલીક વખત એ સાધન પણ બની જાય છે. જેમ કે વ્યક્તિનું ધ્યેય હોય કે ચોક્કસ પ્રકારની પરીક્ષામાં પાસ થવું અને ચોક્કસ પ્રકારની ડિગ્રી હાંસલ કરવી, તો એ ધ્યેય હતું, પણ એ ધ્યેય પ્રાપ્ત કરી લીધું. જેમ કે કોઈ વ્યક્તિએ નેટ, જીસેટ અથવા તો પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી લીધી, જે એનું એક સમયે ધ્યેય હતું, પણ આ જે ધ્યેય છે, પીએચડીની ડિગ્રી, નેટ અથવા જીસેટની પદવી જે પ્રાપ્ત કરી છે તે, તો એ વ્યક્તિ માટે ત્યારે સાધન પણ બની જાય છે કે જ્યારે વ્યક્તિને નોકરી માટે ક્યાંક એપ્લાય કરવું હોય છે. તો કેટલીક વખત વિદ્યાર્થી મિત્રો, ધ્યેય એ સાધન પણ બની જતા જોવા મળે છે. પણ જો વિદ્યાર્થી મિત્રો, સાધનોની પસંદગીમાં જો કોઈ વ્યક્તિ ભૂલ કરે તો તેની ધ્યેય પ્રાપ્તિમાં પણ અવરોધો ઊભા થતા જોવા મળે છે. જેમ કે કોઈ વ્યક્તિને અધ્યાપક બનવું હોય, પરંતુ એ વ્યક્તિ નેટ, જીસેટ અથવા તો પીએચડી એને કર્યું જ નથી, તો તેની ધ્યેય પ્રાપ્તિમાં અવરોધ ઊભો થતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક ક્રિયામાં રહેલો સંદર્ભ તેમજ કર્તાનો ક્રિયા અંગેનો ધ્યેયની અગત્યતાની ચર્ચા કરી. આવી ધ્યેય પ્રાપ્તિ માટે ક્રિયા કરનાર વ્યક્તિ તેની પરિસ્થિતિ મુજબ કેટલીક શરતો કે સંજોગોની મર્યાદામાં રહીને યોગ્ય સાધનોની પસંદગી કરે તો એ ખૂબ જ જરૂરી બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ છે તે એકમના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમે ચકાસી લેશો. અહીંયા ખૂબ જ ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, જે તમને વધુ વાંચન માટે પ્રેરશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ એકમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।